આજે આપણે ધોરણ બાર કોમર્સમાં આંકડાશાસ્ત્ર સબ્જેક્ટ Statistics, જેની અંદર યુનિટ નંબર વન સૂચકાંક ઇન્ડેક્સ નંબર. મિત્રો, આ ચેપ્ટરમાં ધ્યાન આપજો, જે આગળ તમે બીકોમ કરવા જશો ત્યાં આંકડાશાસ્ત્ર Statistics સબ્જેક્ટ આવશે, ત્યાં પણ આ યુનિટ પૂછાશે, યુનિટ આવે છે, આ યુનિટ ત્યાં પણ આવે છે. એટલે અહીંયા આપણે જે સૂત્રો ભણીશું એ સૂત્રો તૈયાર કરીશું, જેથી કરીને અહીંયા તો બાર કોમર્સમાં તો કામ આવશે આવશે, પણ આગળ બીકોમમાં પણ આ સૂત્રો કામમાં આવશે. ઇન્ડેક્સ નંબર આમ બાર ગુણનું છે, બોર્ડ માર્કના પ્રશ્નપત્રમાં બાર ગુણનું પૂછાશે, પણ જનરલ વિકલ્પ સાથે સોળ ગુણમાં પૂછાશે. કેટલા ગુણમાં પૂછાશે? સોળ ગુણમાં. એટલે અહીંયા વિભાગ એ, બી, સી, ડી, ઈ અને એફ છ વિભાગમાં તમારો પ્રશ્નપત્રનો માર્ક છે. વિભાગ એ જેમાં વિકલ્પ છે, તેમાં બે વિકલ્પ આવશે. પહેલો અને બીજો જે વિકલ્પ હશે એ તમારે યુનિટ નંબર એક એટલે સૂચકાંક ચેપ્ટરનો હશે. પછી વિભાગ બી કે જેમાં એક વાક્યવાળા પ્રશ્નો હશે, જેમાં એકવીસમા નંબરનો જે હશે એ સૂચકાંક ચેપ્ટરનો હશે, આ એક ગુણનો છે. પછી એકત્રીસમા નંબરનો જે પ્રશ્ન હશે, દાખલો હશે, એ સૂચકાંક ચેપ્ટરનો હશે. એટલે સૂચકાંક ચેપ્ટરમાંથી કયા કયા નંબરના પ્રશ્નો હશે એ હું અહીંયા પ્રશ્ન નંબર લખું. તો વિભાગ એમાં પહેલો, બીજો, વિભાગ બી માં એકવીસમા નંબરનો, વિભાગ સી માં એકત્રીસમા નંબરનો. મિત્રો, વિભાગ એ એક પ્રત્યેક પ્રશ્ન એક ગુણનો છે, વિભાગ બી માં પ્રત્યેક પ્રશ્ન એક ગુણનો છે, વિભાગ સી માં પ્રત્યેક પ્રશ્ન બે ગુણનો છે, વિભાગ ડી માં પ્રત્યેક પ્રશ્ન ત્રણ ગુણનો છે, વિભાગ ડી માં પ્રત્યેક પ્રશ્ન ચાર ગુણનો છે અને વિભાગ એફ જે પ્રત્યેક પ્રશ્ન પાંચ ગુણનો, દાખલો પાંચ ગુણનો હશે. હવે ડી ની અંદર ચાલીસ અને એકતાલીસ નંબરનો જે પ્રશ્ન હશે ચાલીસ અને એકતાલીસમાં નંબરનો જે પ્રશ્ન હશે એ સૂચકાંક ઇન્ડેક્સ નંબરનો હશે. વિભાગ ઈ માં એક પણ પ્રશ્ન પૂછાતો નથી. વિભાગ ઈ જે છે એ તમારે ભાગ બે માંથી આવશે, ભાગ એક માંથી એક પણ પ્રશ્ન આવવાનો નથી. વિભાગ એફ એમાં છપ્પનમાં નંબરનો જે પ્રશ્ન હશે એ ઇન્ડેક્સ નંબર સૂચકાંકનો. વિભાગ એક ની અંદર જેટલા પણ પ્રશ્નો હશે એ તમામે તમામ પ્રશ્નો ભાગ એક માંથી છે, જ્યારે ભાગ ઈ એ ભાગ બે માંથી પૂછાશે. વિભાગ ઈ જે છે એ ભાગ બે માંથી પૂછાશે, વિભાગ એફ જે છે એ ભાગ એક માંથી પૂછાશે. ખ્યાલ આવ્યો? તમને બે પાઠ્યપુસ્તક મળ્યા હશે આંકડાશાસ્ત્રના, ભાગ એક અને ભાગ બે. જે રીતે એકાઉન્ટના ભાગ એક અને ભાગ બે છે એમાં આંકડાશાસ્ત્રના ભાગ એક અને ભાગ બે છે. ભાગ એની અંદર ચાર યુનિટ છે. આંકડાશાસ્ત્ર સ્ટેટમાં ભાગ એક ની અંદર ચાર યુનિટ છે. પહેલું યુનિટ સોળ ગુણનો, આના ટોટલ કરો, બે માર્ક્સના વિકલ્પો, એક માર્ક્સનો પ્રશ્ન, બે ને એક ત્રણ થયા, બે માર્ક્સનો એક દાખલો, ત્રણ ને બે પાંચ થયા, ત્રણ ત્રણ ગુણના બે દાખલા એટલે છ ગુણ અહીંયા, છ ને પેલા પાંચ અગિયાર થયા, અગિયાર ને પાંચ ગુણનો દાખલો કેટલા થયા? સોળ માર્ક્સનું. મિત્રો બોર્ડના પ્રશ્નપત્રમાં સોળ ગુણનું પૂછાશે પહેલા યુનિટમાં. બીજું યુનિટ અઢાર ગુણનું છે, ત્રીજું યુનિટ સોળ ગુણનો છે અને ચોથું યુનિટ અઢાર ગુણનું છે. હવે મિત્રો ઇન્ડેક્સ નંબર સૂચકાંક, બરાબર, સૂચકાંક મિત્રો અહીંયા આપણે સાપેક્ષ રીત અને નિરપેક્ષ રીત બે રીતોની વાત કરીએ, એટલે કે ગુણોત્તર અને તફાવત. એક પોઈન્ટ એક ની આપણે શરૂઆત કરીએ મિત્રો. એક પોઈન્ટ એક ની અંદર બે રીતો આવે છે, અચળ આધારની રીત અને પરંપરિત આધારની રીત. કઈ રીતો આવે છે? અચળ આધારની રીત અને પરંપરિત આધારની રીત. અચળ, અચળ કે જે સ્થિર રહે, બદલાય નહીં, અને અચળ આધારની રીત ફિક્સ બેઝ મેથડ કહેવાય. અને બીજું છે પરંપરિત, બરાબર, પરંપરિત બદલાતું રહે. તો પહેલા આ બે સૂત્રોની વાત કરીએ. પહેલું છે અચળ આધાર. આનું સૂત્ર છે ચાલુ વર્ષનો ભાવ. તમે જે વર્ષનું ગણતા હોય એ વર્ષનો ભાવ ભાગ્યા આધાર.
આધાર વર્ષનો ભાવ અને ગુણ્યા સો. આ ગુણોત્તર થયો અને પછી ગુણ્યા સો કરો એટલે તમને સૂચક આંક મળે, ઇન્ડેક્સ નંબર. ગુણ્યા સો કરવાથી તમને સૂચક આંક મળશે. મિત્રો, અહીંયા ભાવ લખ્યો છે. જો ભાવ આપેલો, કોઈ પણ વસ્તુના ભાવ આપેલા હોય તો ભાવ લેવાનો, અને જો તમને જથ્થો આપેલો હોય તો અહીંયા ચાલુ વર્ષનો જથ્થો ભાગ્યા આધાર વર્ષનો જથ્થો. મિત્રો, અહીંયા ભાવને આપણે ઇંગ્લિશમાં શું કહેવાય? પ્રાઇસ. પ્રાઇસ નો આપણે પી લગાવશું. જથ્થો, જથ્થાને ઇંગ્લિશમાં શું કહેવાય? ક્વોન્ટિટી નો ક્યુ. પછી વર્ષ જુઓ, ચાલુ વર્ષને આધાર વર્ષ, આધાર વર્ષને આધાર વર્ષની સંકેતમાં આપણે ઝીરો વાપરશું. એકડીમાં પહેલા ઝીરો, પછી વન. અને ચાલુ વર્ષને સંકેતમાં આપણે એક લખીશું, રાઈટ? આધાર વર્ષની સંકેતમાં ઝીરો કહેશું અને ચાલુ વર્ષની સંકેતમાં વન. જે રીતે ભાવને, પ્રાઇસ ને પી કહેશું, જથ્થાને ક્યુ. હવે હું અહીંયા ચાર સેન્ટેન્સ ધ્યાન રાખજો. આધાર વર્ષનો ભાવ, આધાર વર્ષનો જથ્થો, ચાલુ વર્ષનો ભાવ અને ચાલુ વર્ષનો જથ્થો. આધાર વર્ષનો ભાવ, ભાવને હંમેશા શું કહેવાય? પી. અને આધાર છે ત્યાં શું લગાવશું? ઝીરો. શું લગાવશું? ઝીરો. તો જે રીતે આધાર વર્ષનો ભાવ હોય એને પી ઝીરો કહેવાય. તો ચાલુ વર્ષના જથ્થાને, આધાર વર્ષના જથ્થાને શું કહેવાય? પાછળ કયો શબ્દ છે? જથ્થો. જથ્થા શું કહેવાય? ક્યુ. અને આધાર વર્ષમાં એને શું કહેવાય? ઝીરો. એટલે અહીંયા શું કહેવાશે? Q zero. Very good. ચાલુ વર્ષનો ભાવ અહીંયા શું કહેવાશે? ભાવ છે પી અને આગળ ચાલુ વર્ષ છે એટલે શું કહેવાશે? P one. Very good. ચાલુ વર્ષનો જથ્થો શું કહેવાશે બોલો? Very good, Q one. મિત્રો, આ ઇમ્પોર્ટન્ટ છે. આ આપણે આખું નહીં લખીએ, આપણે સંકેતમાં વાપરીશું. જ્યારે મોટા દાખલા, પાંચ ગુણના દાખલા ગણીશું ને, ત્યારે આપણે આખું નહીં લખીએ. P zero, Q zero, P one, Q one, P Q, આને આપણે સંકેતમાં ઉપયોગ કરીશું. એટલે આ તમે લખી રાખજો. ખ્યાલ આવી ગયો? નોટ કરી દેજો. અહીંયા અચલ આધારની ફિક્સ બેઝ મેથડ, એમાં ચાલુ વર્ષનો ભાવ ભાગ્યા આધાર વર્ષનો. અને મેં બીજી કઈ રીત કહી? હા, વેરી ગુડ, પરંપરા. યસ.
પરંપરિત આધારની રીત. પરંપરિતની અંદર અને અચળમાં સૂત્રમાં ક્યાં ફેરફાર છે એ હું તમને બતાવું. જો અંશમાં ચાલુ વર્ષનો ભાવ, તો અહીંયા પણ અંશમાં ચાલુ વર્ષનો ભાવ, અહીંયા પણ ગુણ્યા સો કર્યા હતા તો અહીંયા પણ આપણે ગુણ્યા સો કરીશું. જુઓ, ચાલુ વર્ષનો ભાવ ગુણ્યા સો. જો મિત્રો ભાવની માહિતી આપે તો ભાવ લગાવશું, જથ્થાની માહિતી આપીશું આપણે અહીંયા ભાવની જગ્યાએ જથ્થો લગાવીશું. ઓકે, નીચે અહીંયા આધાર વર્ષ છે, અહીંયા પરંપરિક બદલાતું રહે એટલે અગાઉ પાંચ લાખ વર્ષનો અગાઉના વર્ષનો ભાવ આવશે. બસ, આ તમારે એક પોઈન્ટ એક ની અંદર આ બે જ સૂત્રોનો ઉપયોગ કરવાનો છે. જો તમને અચળ આધારની રીત કહ્યું હોય તો તમારે આ સૂત્ર વાપરવાનું અને પરંપરિકની કહ્યું હોય તો આ સૂત્ર વાપરવાનું. હવે ત્યાં તમને પ્રશ્ન થાય કે સર, આમાં તો આધાર વર્ષનો ઉલ્લેખ કર્યો હોય તો આપણે એ વાપરીશું, પણ આની અંદર પહેલા વર્ષે કયું લેવાનું? પહેલા વર્ષે ચાલુ વર્ષનો ભાવ લખીશું, પણ એને અગાઉ આપણને ખબર છે નહીં, તો આમાં અગાઉના વર્ષનો ભાવ કયો લગાવશે? કે આ પ્રશ્ન થવો જોઈએ. તો મિત્રો આની અંદર પ્રથમ વર્ષે કઈ જ ગણવાનું નહીં, સીધા સો મૂકી દેવાના. કેટલા મૂકી દેવાના? પહેલા વર્ષનો જવાબ સીધો સો મૂકી. ખ્યાલ આવી ગયો? તો હવે હું તમને પ્રેક્ટિકલી એક પોઈન્ટ એક ના દાખલા કાઢો અને હું તમને બતાવું કે કઈ રીતે ગણતરી થાય. ઓકે, ચલો એક પોઈન્ટ એક કાઢો, હું તમને માહિતી આપું છું એ પ્રમાણે તમારે ગણતરી કરવાની રહેશે. હવે એક પોઈન્ટ એક કયા પેજ નંબર પર છે?
પંદર.
ઓકે, એની અંદર માહિતી આપું છું, તમે આ માહિતી પ્રમાણે ઘરે વિડીયો જોઈ અને દાખલો ગણો. એક શહેરના કારખાનામાં કામ કરતા કામદારોના જૂથની વર્ષ બે હજાર આઠ થી બે હજાર પંદર દરમિયાન દૈનિક સરેરાશ વેતન અંગેની માહિતી નીચે મુજબ છે. તે પરથી અચલ આધારની રીત, પહેલો પ્રશ્ન પૂછ્યો છે, અચલ આધારની રીત અને કૌંસમાં શું કહ્યું છે? ખાસ ધ્યાન આપો, આધાર વર્ષ બે હજાર આઠ ને લેતા. તો પેલા આપણે આ રીત જગ્યાએ અચલ આધાર, આધાર વર્ષ કયું કયું છે? બે હજાર આઠ. જો રકમ તો બે હજાર આઠ નો ભાવ કેટલો છે? નીચે બસો પંચોતેર.
બસો પંચોતેર.
વેરી ગુડ, તમને આપ્યું છે ને દૈનિક સરેરાશ વેતન રૂપિયાનો સિમ્બોલ છે, ભાવ છે, તો બસો પંચોતેર. તો બધાની અંદર બે હજાર આઠ થી બે હજાર પંદર સુધી તમે જયારે ગણો ને બે હજાર આઠ થી બે હજાર પંદર સુધી ગણો, એમાં બધાના છેદમાં આધાર વર્ષની અંદર છેદમાં કેટલા મૂકવાના?
બસો
બસો પંચોતેર. હવે ગણતરી કઈ રીતે કરવાની ધ્યાન આપો. સૌથી પહેલા આપણે અહીંયા વર્ષ લખીશું. વર્ષ લખતી વખતે તમારે એક એક લીટી છોડી, બે લીટી છોડી દેવાની. હું તમને એક દાખલો સમજાવું છું, પછી તમારે જાતે ગણતરી કરવાની. બે હજાર આઠ, નવ, દસ, અગિયાર, બાર એમ તમે આગળ ગણતરી કરતા રહેજો. પછી બાજુમાં તમને જે ભાવ આપેલો છે એ લખી દેવાનો. કેટલો આપેલો છે? બસો પંચોતેર, બસો ચોર્યાસી, બસો નેવ્યાસી, બસો ત્રાણું, બસો સત્તાણું, ત્રણસો તેર, ત્રણસો અઠ્યાવીસ, ત્રણસો પિસ્તાલીસ લખી દેવાનું. બે લીટી છોડી દેવાની. શાના માટે લીટી છોડવાનું કહું છું એ તમને કહું છું. આ તમારા હસ્તિયામાં તમે આ લખી દેજો. બાજુમાં લખી આ તમારા સ્કેલથી લીટી દોરી અને લખી દેવાનું. બે લીટી છોડવાની, જેથી કરીને બધું ભેગું ના થઈ જાય. ખ્યાલ આવ્યો? હવે આપણે દાખલાની શરૂઆત. અચલ આધારને બે હજાર આઠ ના ભાવ, તો બે હજાર આઠ નો જે ભાવ બસો પંચોતેર આપ્યો છે એ બધાના છેદમાં મૂકવાનો. સૂત્ર એક જ વખત લખી દેવાનું. અહીંયા અહીંયા સૂત્ર તમારે લખી દેવાનું, અચલ આધારની રીત. બસ. એટલે શોર્ટમાં લખવું હોય તો હમણાં મેં અહીંયા જે લખ્યું હતું, ચાલુ વર્ષનો ભાવ, ભાવ એટલે પી અને અહીંયા ઝીરો. સોરી, ચાલુ વર્ષ એટલે વન, ભાવ પી વન. ચાલુ વર્ષનો, ચાલુ વર્ષને આપણે સંકેતમાં વન કહેવાય, ભાવને પી. પછી શું હતું? આધાર વર્ષનો ભાવ, ભાવ એટલે પી અને આધાર શું? ઝીરો. તો પી ઝીરો ગુણ્યા સો. અથવા તમારે આખું લખવું હોય તો ચાલુ વર્ષનો ભાવ ભાગ્યા આધાર વર્ષનો ભાવ ગુણ્યા સો, એક જ વખત લખી દેવાનું. હવે જો આપણે શરૂઆત કરીએ, બે હજાર આઠ ને આધાર વર્ષ તરીકે લેતા, તો બધાના છેદમાં કેટલા મૂકવાના છે? બે હજાર આઠ નો ભાવ બસો પંચોતેર, બસો પંચોતેર ભાગ્યા બસો પંચોતેર ગુણ્યા સો. પછી બોલો બસો ચોર્યાસી ચાલુ વર્ષ ભાગ્યા આધાર વર્ષ બસો પંચોતેર ગુણ્યા સો.
બસો પંચોતેર
પછી
બસો
પછી આગળ
બસો ત્રણ ભાગ્યા બસો પંચોતેર ગુણ્યા
ગુણ્યા સો. જો તમે લીટી છોડી હશે તો તમારું ભેગું નહીં થઈ જાય. આ લીટી નહીં છોડી તો બધું એક જ લીટીમાં ક્યાંથી સમાવેશ થશે? ખ્યાલ આવી ગયો? એટલા માટે બે લીટી છોડી દેવાની. ક્લિયર? અને આવી રીતે લખવાનું. અને આનો જવાબ કેટલો આવ્યો? પહેલાનો જવાબ સો, બીજાનો જવાબ કેટલો આવશે? ગણતરી કરો. બસો ચોર્યાસી ભાગ્યા બસો પંચોતેર ગુણ્યા સો,
ત્રણસો સત્યાવીસ
એકસો ત્રાણું પોઈન્ટ સત્યાસી, એકસો ત્રણ.
ત્રણ ત્રણ
એકસો એકસો
સત્યાવીસ.
સત્યાવીસ. પછી
એકસો પાંચ પોઈન્ટ નવ.
એકસો પાંચ પોઈન્ટ જીરો નવ. તો આવડે આ રીતે ગણતરી કરતા બધાને? આવી રીતે ગણતરી કરવાની અને પાછળ પાઠ્યપુસ્તકમાં પાછળ જવાબ આપેલા છે, ચેક કરી લેવાના, આ જવાબ આવી જશે. તો અચળ આધાર રીતમાં જે વર્ષ કહ્યું, માની લો કે આમ દાખલાની અંદર તમને એમ કે કે બે હજાર અગિયાર ને આધાર વર્ષ તરીકે, બે હજાર અગિયાર, તો બે હજાર અગિયાર નો ભાવ કેટલો છે? બસો ત્રણ. તો બધાના છેદમાં કેટલા મૂકવાના? બસો પંચોતેર ની જગ્યાએ આપણે બસો ત્રાણું મૂકવાના. જે વર્ષનો ભાવ કહેવામાં આવે એ વર્ષનો ભાવ દરેકના છેદમાં મૂકવો આધાર વર્ષ તરીકે. ખ્યાલ આવી ગયો? ક્લિયર? તો આવડે આ રીતે. એમાં બીજો પ્રશ્ન છે, જુઓ, પરંપરિત આધાર રીત. પરંપરિતમાં જુઓ, ચાલુ વર્ષ ભાગ્યા અગાઉનું વર્ષ. શું છે? ચાલુ વર્ષ ભાગ્યા અગાઉનું વર્ષ. હવે એની અંદર શું કરીશું? વર્ષ લખી દઈશું, ભાવ. હવે પરંપરિત આધારની એનું સૂત્ર લખી દઈશું, ચાલુ વર્ષનો ભાવ ભાગ્યા અગાઉના વર્ષનો ભાવ ગુણ્યા સો. પહેલા વર્ષે ખબર નથી આની અગાઉ કેટલા છે, બે હજાર આઠ પહેલા કયા તમને ખબર છે? તો ગણવાનું નહીં, સીધા કેટલા મૂકી દેવાના? બીજા વર્ષની શરૂઆત કરો છો, ચાલુ વર્ષ બસો નેવ્યાસી સોરી ચોર્યાસી ભાગ્યા અગાઉના બસો પંચોતેર ગુણ્યા, પછી બસો નેવ્યાસી ભાગ્યા અગાઉના કેટલા છે? બસો ચોર્યાસી ગુણ્યા સો, પછી બસો ત્રાણું ભાગ્યા અગાઉના બસો નેવ્યાસી ગુણ્યા. અહીંયા કેટલા હતા? બારમાં બસો સત્તાણું હતા ને, તો અહીંયા સો બોલો, બસો સત્તાણું ભાગ્યા બસો ત્રાણું ગુણ્યા સો. પછી આગળ કેટલા છે? ત્રણસો તેર. તો બે હજાર તેર માં શું થશે? ત્રણસો તેર ભાગ્યા બસો સત્તાણું ગુણ્યા સો, પછી ત્રણસો અઠ્યાવીસ ભાગ્યા ત્રણસો તેર ગુણ્યા સો, અને છેલ્લા વર્ષે ત્રણસો પિસ્તાલીસ ભાગ્યા ત્રણસો અઠ્યાવીસ ગુણ્યા. આવડે આ રીતે? તો આ પરંપરા દાદાની. હવે એમાં ત્રીજો પ્રશ્ન પૂછ્યો છે, વર્ષ બે હજાર અગિયાર થી બે હજાર તેર ના દૈનિક સરેરાશ વેતન. કયો શબ્દ વાપર્યો છે? સરેરાશ વેતનની સરેરાશને આધાર વર્ષના વેતન તરીકે.
તો તમારે સરેરાશ કાઢવી. સરેરાશ કઈ રીતે કાઢવાની? તો અહીંયા જણાવો. બે હજાર અગિયાર થી બે હજાર તેર નો ભાવ, તો બે હજાર અગિયાર, બે હજાર બાર અને બે હજાર તેર નો ભાવ કયો આપેલો છે? તો બે હજાર અગિયાર, બાર, બે હજાર તેર નો ભાવ કેટલો હતો? ત્રણસો ત્રીસ. તો આ ત્રણે ત્રણ નો સરવાળો બસો ત્રાણું, બસો સત્તાણું અને ત્રણસો ત્રીસ. સરેરાશ કાઢી હોય તો આપેલ કિંમતોનો સરવાળો ભાગ્યા કુલ વર્ષ ને, તો ત્રણ વર્ષ આવે, એક, બે, ત્રણ. બસો ત્રાણું વત્તા બસો સત્તાણું વત્તા ત્રણસો તેર ભાગ્યા ત્રણ કરો, ત્રણસો ને કેટલા આવ્યા? તો આ દાખલો જ્યારે ગણવામાં આવે ત્યારે દરેકના છેદમાં આધાર વર્ષ તરીકે કેટલા લેવા? ત્રણસો ને એક. જે આવે બધાના છેદમાં ત્રણસો એક. ખ્યાલ આવી ગયો? અને પછી જવાબ જોઈ લો. બસો પંચોતેર ભાગ્યા ત્રણસો એક ગુણ્યા સો તમારો જવાબ આવશે. બસો ચોર્યાસી ભાગ્યા ત્રણસો એક ગુણ્યા સો, બસો નેવ્યાસી ભાગ્યા ત્રણસો એક ગુણ્યા સો, બસો ત્રાણું ભાગ્યા ત્રણસો એક ગુણ્યા સો, બસો સત્તાણું ભાગ્યા ત્રણસો એક ગુણ્યા સો, પછી આગળ ત્રણસો તેર ભાગ્યા ત્રણસો એક ગુણ્યા સો, ત્રણસો અઠ્યાવીસ ભાગ્યા ત્રણસો એક ગુણ્યા સો, ત્રણસો પિસ્તાલીસ ભાગ્યા ત્રણસો એક ગુણ્યા. આવડી જાય? ખબર પડી ગઈ? બસ, તો આ જ રીતે બીજા દાખલા જોવાના. તો બંને રીત ખબર પડી ગઈ. હવે એની અંદર બીજો દાખલો, બીજો દાખલો જુઓ, ખાલી સમજૂતી આપું છું. સેમ ટુ સેમ દાખલો છે. એક શહેરની ખાંડના છૂટક ભાવ અંગેની માહિતી પરથી વર્ષ બે હજાર આઠ ને આધાર વર્ષ તરીકે લઈ અચલ આધાર રીતે, આમાં પણ પહેલો પ્રશ્ન શું કહે છે? બે હજાર આઠ ને આધાર વર્ષ તરીકે, તો બે હજાર આઠ નો ભાવ કેટલો છે જુઓ. તો બધાના છેદમાં કેટલા મૂકવાના? ચલો પહેલા બોલો, અઠ્યાવીસ ભાગ્યા અઠ્યાવીસ ગુણ્યા સો, પછી હા અઠ્યાવીસ પોઈન્ટ પચાસ ભાગ્યા અઠ્યાવીસ ગુણ્યા સો, પછી આગળ ફટાફટ બોલો. ઓકે, ઓગણત્રીસ પોઈન્ટ પચાસ ભાગ્યા અઠ્યાવીસ ગુણ્યા સો, ત્રીસ ભાગ્યા અઠ્યાવીસ ગુણ્યા સો, એકત્રીસ ભાગ્યા અઠ્યાવીસ ગુણ્યા સો, બત્રીસ ભાગ્યા અઠ્યાવીસ ગુણ્યા સો, ચોત્રીસ ભાગ્યા અને છેલ્લે ઓકે, ખ્યાલ આવી ગયો? ચલો બીજો પ્રશ્ન શું પૂછે છે જુઓ. પરંપરિત આધારની રીત. પરંપરિત તો પહેલા વર્ષે ગણવાનું છે, પહેલા વર્ષે કેટલા મૂકી દેવાના આપણે જવાબ તરીકે, અને બીજા વર્ષે શું કરશું આપણે? હા, અઠ્યાવીસ પોઈન્ટ પચાસ ભાગ્યા અઠ્યાવીસ ગુણ્યા સો, પછી ઓગણત્રીસ પોઈન્ટ પચાસ ભાગ્યા અઠ્યાવીસ પોઈન્ટ પચાસ ગુણ્યા સો, પછી પછી આગળ બોલો, એકત્રીસ ભાગ્યા ત્રીસ ગુણ્યા સો, બત્રીસ ભાગ્યા એકત્રીસ ગુણ્યા સો, ચોત્રીસ ભાગ્યા બત્રીસ ગુણ્યા સો અને છેલ્લે છત્રીસ ભાગ્યા ચોત્રીસ ગુણ્યા સો. તો પરંપરા આવડી ગયું. ત્રીજો પ્રશ્ન જુઓ, શું કહે છે? વર્ષ બે હજાર નવ અને દસ ખાંડના ભાવની સરેરાશને આધાર વર્ષના ભાવ તરીકે. સરેરાશ, ચલો સરેરાશ કાઢો. કયા કયા વર્ષની કઈ છે? બે હજાર નવ અને બે હજાર દસ. બે હજાર નવ નો ભાવ કેટલો છે? અઠ્યાવીસ પોઈન્ટ પચાસ. અને બે હજાર દસ નો ભાગ્યા બે, બંનેનો સરવાળો ભાગ્યા બે, અઠ્ઠાવન, એટલે કેટલા આવ્યા? ઓગણત્રીસ ભાગ્યા બે કરો ઓગણત્રીસ. બંનેનો સરવાળો ભાગ્યા બે, ઓગણત્રીસ આવી ગયા. તો બધાના છેદમાં કેટલા મૂકવાના? પહેલા પહેલા કેટલા આપેલા છે? અઠ્યાવીસ. અઠ્યાવીસ ભાગ્યા ઓગણત્રીસ ગુણ્યા સો. પછી અઠ્યાવીસ પોઈન્ટ પચાસ ભાગ્યા ઓગણત્રીસ ગુણ્યા સો, ઓગણત્રીસ પોઈન્ટ પચાસ ભાગ્યા ઓગણત્રીસ ગુણ્યા સો, ત્રીસ ભાગ્યા ઓગણત્રીસ ગુણ્યા સો. પછી આગળ બોલો, બે હજાર બારમાં એકત્રીસ ભાગ્યા ઓગણત્રીસ ગુણ્યા સો, બે હજાર તેરમાં બત્રીસ ભાગ્યા ઓગણત્રીસ ગુણ્યા સો, ચોત્રીસ ભાગ્યા ઓગણત્રીસ ગુણ્યા સો, છેલ્લે છત્રીસ ભાગ્યા ઓગણત્રીસ ગુણ્યા. ખ્યાલ આવી ગયો? આવડી જાય? ક્લિયર? હવે અગાઉ દાખલા નંબર ત્રણ.